વિદ્યાર્થી મિત્રો, આ દાખલો પણ આપણે આલેખની રીતે સોલ્વ કરીશું. પહેલા સમીકરણમાં વાયને એકલો પાડી દીધો, આ એક્સ આ બાજુ આવ્યો તો માઇનસ એક્સ. કોઈ પણ વેલ્યુ લઈ શકાય જેનાથી ફ્રેક્શનમાં નહીં જાય તે રીતે. એક્સ બરાબર મેં 0 લીધું, એક્સ બરાબર મેં 0 લીધું તો મને વાય બરાબર 7 મળ્યું, એટલે અહીંયા હું લખીશ 7. એક્સ બરાબર હું 1 લઈશ તો વાય બરાબર મને મળશે 6, તો અહીંયા લખી દઈશ 1 6. દેન 5x વત્તા 2y બરાબર 20 આપેલું છે. આ બધામાંથી ઓકે, I thought બધામાંથી બે કોમન નીકળે છે પણ નથી નીકળતો. 5x વત્તા 2y, કારણ કે બેના ઘડિયામાં 5 નથી આવતો. ઓકે, હવે પહેલામાં વાયને એકલો પાડ્યો તો આમાં બી વાયને એકલો પાડીશું. 5x પેલી બાજુ જાય તો ઓછા 5x, આ બે આ બાજુ આવે તો ભાગાકારમાં. ઓકે, હવે એ રીતે વેલ્યુ પસંદ કરવાની છે કે જેનાથી તમારો વાયનો જે જવાબ આવે વાયની કિંમતે ફ્રેક્શનમાં નહીં જાય, એવી બે વેલ્યુ છે 2 અને 4. હવે તમને ક્વેશ્ચન થાય મને ક્યાંથી ખબર પડી 2 અને 4? ચેક કરવું પડશે. I told you earlier also, check કરવું પડશે. 1 રાખીને ચેક કરવાનું, 2 રાખીને ચેક કરવાનું, 3 રાખીને, 4 રાખીને, 5 રાખીને. નહીં મળે -1 -2 -3 -4 -5 ટ્રાય કરી જવાનું, એમાંથી તમને બે વેલ્યુ મળી જ જશે. ઓકે, ટ્રાય તમારે રફમાં કરવાની, જે વેલ્યુ ફાઇનલ થાય તે વેલ્યુ તમારે અહીંયા દર્શાવવાની. 20, 5 દુ 10, 20 ઓછા 10 ભાગ્યા 2, 10 ભાગ્યા 2 5. અહીંયા હું લખીશ 4, એક્સની જગ્યાએ વેલ્યુ રાખી દઉં 4, 5 ચોક 20, 0, 0 upon 2, 0 upon 2 is 0, right? તો અહીંયા 2 5 અને અહીંયા 4 0, રાઈટ? હવે આ કિંમતો હું ગ્રાફ પર દર્શાવીશ. પહેલા ગ્રાફમાં શું હતું? 0 7 1 6, 0 7 1 6, તો અહીંયા હું લખી દઈશ 0 7 1 6, એટલે મારે ઉપર ના જવું પડે. ઓકે, હવે 0 વાળામાં શું આઈડિયા આપી છે? વાયનો 7 છે તો વાય પર 7 શોધી લેવાનો સિમ્પલી અને ગોળ કરી દેવાનો. So this is my 7, right? Okay, then 1 6 1 6. હવે આ બંનેમાંથી પસાર થતી એક રેખા તમારે બનાવી દેવાની. સ્કેલ કઈ રીતે મૂકવાની મેં તમને શીખવ્યું છે. બંને ક્રોસિંગમાંથી પરફેક્ટ પાસ થાય એ રીતે તમારે સ્કેલ મૂકી દેવાની. ઓકે, રાઈટ? તો અહીંયા રેખા બની ગઈ. બિંદુના નામ તમારે દર્શાવવાના, હું નથી દર્શાવતો. અહીંયા બિંદુનું નામ દર્શાવવાનું, અહીંયા સમીકરણનું નામ લખવાનું. જ્યાં મેં રેક્ટેંગલ બનાવ્યું ત્યાં તમારે સમીકરણનું નામ લખવાનું. ઓકે, હવે બીજું જે ટેપ છે એમાં છે 2 5 વત્તા 2 વત્તા 5 વત્તા 2 વત્તા 5 અહીંયા, બરાબર છે. બીજું બિંદુ કયું છે? 4 0, એક્સનો 4 વાયનો 0, એટલે અહીંયા. હવે આ બંનેમાંથી પસાર થતી એક રેખા હું બનાવી દઉં, બરાબર ક્રોસિંગમાંથી પાસ થાય એ જરૂરી છે. યસ, હવે તો આનું સોલ્યુશન શું કહેવાશે? આનો ઉકેલ, આ બિંદુનું નામ શું છે? 2 5. તો આ જે આલેખ પરથી આપણને ઉકેલ મળ્યો તે છે 2 અને 5. તમારી રીતે ગ્રાફ પર દર્શાવવાનું રહેશે. નેક્સ્ટ પેજ ઉપર આપણે જઈએ. ઓકે, 3x વત્તા 6y બરાબર 3900 અને x વત્તા 3y બરાબર 1300. ઓકે, આની અંદર થોડા ચેન્જીસ કરવા પડશે આટલી મોટી વેલ્યુ ગ્રાફ પર દર્શાવવા માટે. એ હું તમને બતાવીશ શું ચેન્જ કરવાના છે. ઓકે, આખા સમીકરણમાંથી મેં 3 કોમન લીધું, એટલે x વત્તા 3 દુ 6 એટલે 2, અને આને 3થી ભાગાકાર કરો તો 1300. એટલે આ મારું સમીકરણ થઈ ગયું. હવે હું એક્સ અથવા વાયને એકલો પાડી શકું છું. મેં વાયને એકલો પાડ્યો, આ બે આ બાજુ આવે તો ભાગાકારમાં. હવે આમાં કિંમતો એ રીતે સિલેક્ટ કરવાની કે જેથી તમારો જવાબ ફ્રેક્શનમાં નહીં જાય. તમે 1300 અને 1100 બે વેલ્યુ સિલેક્ટ કરી. ઓકે, 1300માંથી 1300 જાય તો 0, 0 upon 2 is 0. અને 1300માંથી 1100 જાય, અહીંયા 0 નહીં, અહીંયા એક્સ આવશે. 1300માંથી 1100 જાય તો 200 અને 200 ભાગ્યા 2 100. ઓકે, હવે x બરાબર 1300 તો y બરાબર 0, x બરાબર 1100 તો y બરાબર 100. હવે બીજા ઇક્વેશનમાં જઈએ આપણે, x વત્તા 3y બરાબર 1300, એમાં પણ વાયને એકલો પાડીશું. એક્સ આ બાજુ જાય તો માઇનસ એક્સ, 3 આ બાજુ આવે તો ભાગાકારમાં. ઓકે, હવે આમાં આપણે કિંમતો લઈ લઈએ. એકવાર મેં 1300 લીધી, એકવાર 100 લીધી. તો 1300માંથી 1300 જાય તો 0, 0 upon 3 0. અહીંયા 1300માંથી 100 જાય, રાઈટ, તો 1200, 1200 ભાગ્યા 3 400. ઓકે, હવે અહીંયા હું દર્શાવી દઉં છું 1300. ઓકે, હવે આનો જે વિડીયો છે, આનો જે ગ્રાફ છે તે હું નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશ, કારણ કે જે ઓર્ડિનરી ગ્રાફ છે એમાં થોડા ચેન્જીસ કરવા પડશે. So thank you so much for watching this video. See you in the next video. ત્યાં સુધી તમે જાતે ગ્રાફ પર દર્શાવવા નહીં, જાતે તમારાથી નહીં થાય. Okay, we will see in the next video. Thank you so much.